ગોંડલના કુખ્યાત ગેંગસ્ટર Nikhil Dongaના ગુજરાત હાઈકોર્ટ દ્વારા જામીન મંજૂર કરવામાં આવ્યા છે. આ સમાચાર એટલા માટે મહત્વના છે કારણ કે રાજકીય વર્તુળોમાં પણ Nikhil Dongaને લઈ હાલ ચર્ચા શરૂ થઈ છે. ભૂતકાળમાં ગત વિધાનસભાની ચૂંટણી સમયે પણ Nikhil Dongaને લઈ કેટલીક ચર્ચાઓ ચાલી હતી. મહત્વની વાત છે, Nikhil Donga વિરુદ્ધમાં જે GUJCTOCનો ગુનો નોંધાયો તેમાં Nikhil Donga સહિત કુલ ચૌદ આરોપીઓ હતા, જેમાંનો એક ગોંડલની અંદર ફરજ બજાવતા ગોંડલના જેલર પરમાર પણ હતા. ત્યારે વિગતવાર ચર્ચા કરીએ, શું હતો કિસ્સો અને શા માટે રાજકીય વર્તુળોમાં ચર્ચાનું કેન્દ્ર રહ્યો છે ગેંગસ્ટર Nikhil Donga. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર તેરથી રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાની જેલની અંદર કેદ Nikhil Donga કે જે હત્યાના મામલોમાં સંડોવાયેલો હતો. ગોંડલ જેલની અંદર બંધ Nikhil Donga અચાનક જેલની અંદર ઝડતી આવે છે અને વીઆઈપી એસો આરામભરી જિંદગી જીવતો ઝડપાય છે અને તેના કારણે કાર્યવાહી પણ થાય છે. આ કાર્યવાહી બાદ GUJCTOCનો ગુનો નોંધાય છે અને આ કિસ્સામાં અને આ ઘટનામાં ગોંડલના જેલર પરમારને પણ આરોપી બનાવવામાં આવે છે. હાલ આ મામલે મહત્વના સમાચાર એ મળી રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા નિખિલના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. થોડો ભૂતકાળ તપાસીએ તો ભૂતકાળ કંઈક એ પ્રકારનો છે કે ગોંડલના Nikhil Donga વિરુદ્ધ હત્યાના ગુના નોંધાયેલા હતા અને તે જેલમાં કેદ હતો. બાદમાં GUJCTOCનો આરોપી બને છે અને ત્યારે રાજકીય રીતે ચર્ચાનું કેન્દ્ર બને છે અને એવું માનવામાં આવતું હતું કે રાજકારણનો ભોગ Nikhil Dongaને બનાવવામાં આવી રહ્યો છે, આવું પણ ચર્ચાનો વિષય હતો. ત્યારે Nikhil Dongaની ધરપકડ થઈ. ધરપકડ કરી તેને ભુજની જેલ ખાતે હવાલે કરવામાં આવ્યો. ભુજ જેલની અંદર થોડા જ દિવસોમાં Nikhil Dongaને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવે છે. દરમિયાન ત્યાંથી તે ફરાર થઈ જાય છે. Nikhil Donga ફરાર થઈ જતા માધ્યમોનો પણ હેડલાઇનનો ચહેરો બન્યો હતો. બાદમાં થોડા જ દિવસોની અંદર Nikhil Dongaને ગુજરાત પોલીસ દ્વારા નૈનીતાલ ખાતેથી ઝડપી લેવામાં આવે છે અને વધુ એક ગુનો પણ નોંધાય છે. ત્યારબાદ ભુજ જેલ ખાતે હવાલે કરાયેલા Nikhil Dongaને અમદાવાદની સાબરમતી જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો અને ત્યાં તેને બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે Nikhil Donga ગુજરાત હાઈકોર્ટ દ્વારા જામીન મેળવી અને બહાર આવે તેવી સંભાવનાઓ છે અને રાજકારણનું ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. તો એવું કેમ? તો એનો મતલબ એવો છે કે ગત વિધાનસભાની ચૂંટણી સમયે Nikhil Dongaની ટીમ દ્વારા, Nikhil Dongaની ગેંગ દ્વારા કેટલાક નિવેદનો, કેટલાક ફેસબુક પરના માધ્યમથી કેટલાક એવા નિવેદનો આપવામાં આવ્યા, તો કેટલાક એવા આહવાન કરવામાં આવ્યા કે રેલી યોજીશું, સભા યોજીશું. અને ગોંડલનું રાજકારણ આમ પણ દરેક વિધાનસભા વખતે ચર્ચામાં હોય છે, ત્યારે ગત વિધાનસભાની ચૂંટણી વખતે વધુ ચર્ચામાં રહ્યું, કારણ કે બે બળિયાઓનો જંગ હતો. જંગ હતો aniruddhsinh ribda અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પત્ની ગીતાબાની ટિકિટને લઈને, કારણ કે ગીતાબા જૂથને એવું લાગી રહ્યું હતું કે ક્યાંક ને ક્યાંક aniruddhsinh ribda પોતાના પુત્રની ટિકિટ માટે લોબિંગ કરી રહ્યા છે અથવા તો તેઓને પણ તેમના પરિવારમાંથી કોઈને વિધાનસભાની ચૂંટણીમાં રસ પડ્યો છે. તેને લઈ મામલો ગરમાયો અને રાજકારણ પણ ગરમાયું હતું. શાબ્દિક યુદ્ધ ખેલાયા અને ઘણી લાંબી કહાની ચાલી અને બાદમાં ઠરીને ઠામ થયું જ્યારે ગીતાબાને ટિકિટ મળી, ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાઈ ગયા. પરંતુ આ રાજકારણનો અંત આટલેથી ના આવ્યો. તાજેતરમાં જ aniruddhsinh ribda ના ગામની અંદર જયરાજસિંહ જૂથ દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે પણ લોકોને લાગી રહ્યું હતું કે ક્યાંક ને ક્યાંક આ રાજકારણની અંદર હિંસાના બીજ રોપાય તે પ્રકારની ઘટનાઓ ઘટી રહી છે. ખેર, ગત વિધાનસભાની ચૂંટણીમાં કોઈપણ પ્રકારની હિંસા ગોંડલ વિધાનસભા બેઠક પર મોટા પાયે થઈ હોય તેવા સમાચાર નહોતા, જે રાજ્ય માટે પણ સારી બાબત છે. પરંતુ હવે Nikhil Donga જેલમાંથી બહાર આવે છે અને રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે પ્રકારે આપણે રાજનીતિ જોઈ છે અને આક્ષેપો સાંભળ્યા છે પક્ષના અને પ્રતિપક્ષના કે રાજકારણની અંદર ક્યાંક ને ક્યાંક ગુંડાઓને પણ પોષવામાં આવતા હોય છે. તો હવે Nikhil Donga નામના ગેંગસ્ટરને ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે. અન્ય કેસોમાં પણ તે સંડોવાયેલો છે, માટે જેલમાંથી બહાર આવશે કે કેમ એના પર હજુ પ્રશ્નાર્થ યથાવત છે. આગામી દિવસોમાં ખબર પડશે. પરંતુ રાજકારણની અંદર કેવા ફેરફારો Nikhil Donga માટે કેટલાક ચોક્કસ રાજનેતાઓ કરવા લાગે છે તે પણ જોવું રહ્યું. આ જ પ્રકારની વાતો, આ જ પ્રકારના સમાચાર, વિશ્લેષણો સાથે હું આપના સમક્ષ આવતો રહીશ. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.